જી, good morning.
Good morning, Sitaram. આવી ગયા નાસ્તો કરવા હવાર હવારમાં.
8 વાગ્યા.
7 વાગી ગયા. અજીત ચડી આવ્યો ડુંગર અને અમે નીચે દર્શન કરવા જાહું. અમારાથી ડુંગર ન ચડાવે, થોડીક તબિયત લથડેલી છે, હેલ્થ બગડી ગઈ રાતે.
બિસ્કીટ.
ચા ને બિસ્કીટ, બીજું કઈ ખાવું નથી, હાજે ખાતું નથી.
હાલો જો નાસ્તો કરવા.
અને અટાણે હવે થોડું ખાઈને દવા પી લઉં તો સારું થઈ જાય. એટલે આવ્યા ચા ને બિસ્કીટ ખાવા. પાર્લેજી જ ખાવા છે, પાર્લેજી, બીજું કઈ ખાવું નથી. બોલો તમે.
હું કે સારું થઈ ગયું હવે?
50% સારું છે, થોડુંક આમ વીકનેસ છે. 2-3 દી થયા જમ્યા નથી ને.
આશાની ઉલટી થઈ નહીં હો.
કીધું ને, કીધું ને કે કઈ નહીં થઈ.
આશાનું લોહી જ પીવા જન્મો હા છોકરો.
તો આના ભવમાં મારું લોહી પી લેજે, ઓલા ભવમાં અહીંયા ન મળવો જોઈએ ને ઉપર અહીં મળી જાય ઉપર નહીં મળવાના. હે? બરાબર ને? આના જન્મમાં તારા જી હે ને, આ મારા ઉપર જી તારા કરજો ઈ હે ને તું લઈ લેજે.
એ પૂરો કરી લેજે.
કેટલો ટાઈમમાં?
હે?
કેટલો ટાઈમ?
આ એક જન્મ.
આ એક જ જન્મ, અહીંયા એક જન્મ નહીં, અહીંથી ઉપર જાઉં ન્યાય તું ન મળવો જોઈએ. અહીં મળી આવ્યા ઉપર નહીં મળતા. હું ગીત ન ગાતી હોય, અહીં મળી આવ્યા એવા ઉપર ના મળતા.
કયું?
હે?
હા મામી, એવું હે મામી.
તમે હે ખોટું ન લગાડતા હોય. આ બેનું અહીંયા નહીં, ઘરે આમ જ હાલતું હોય.
મામી.
તો ત્યારે હે ને આ હે ને ઈ 1 વાગે આવે.
કઈ કઈ તો
તમે લોકોને એવું લાગતું હોય કે અમે કેમ વિડિયા ન ઉતારતા હોય, પણ હું આખો દી એકલી હોય, એટલી કઈ બોલવા વાળું કોઈ હોય નહીં.
જો
બોલવા વાળું હોય તો આવી મસ્તી થતી હોય.
મને હે ને જ્યોત્સના મેડમ હોય ને તો જ પાવર આવે.
ને રુદ્ર હોય, રુદ્ર તો કઈ એટલું બોલે તો બોલે એવો હોય.
હા, ને આશા બોલે પણ આશા તોતવાઈ જાય. પછી તોતવાઈ જાય.
થોથવાઈ નથી જતી, બોલાવ તો બરાબર, પણ હે ને ભૂલી જાઉં.
તું ખોટું બોલમાં, ખોટું બોલમાં. હવાર હવારનો પોર છે આશા, તને તારા હમશે.
હા, મારા હમ ભલે ન હોય, બોલતી નતું હરખું. ઘણી વાર ઉતારેલા હો ભાઈ. હા,
તું તારા હમ ખાઈને કે.
મારા હમ ખાઈને જ આવી અને પૂછી લે એના ઉતાર કે તમારા હું ના ઉતારતી.
મામી, એના વીડિયો જોતા હોય તમે આમાં કોમેન્ટ કરજો. હાવ ધીમું ધીમું બોલતી હોય, બરાબર? પણ આપણે બધા ભેગા હોય.
એટલે એકલા હોય ને, હું એકલી હોય તો કેમ, મારે એકલી હોય તો મારે ટોપિક બદલી ગયો હોય.
હા હા.
આપણે બધા ભેગા હોય ને તો કોમેડી વિડીયો હોય.
પણ એનું આખું ઓલું હે વિષય હે એના ભણાવે એટલે
બીજી વસ્તુ એક મિત્રો એક કોમેન્ટ કરજો કે અમે બધા ભેગા વીડિયો ઉતારીએ એ સારા લાગે કે ખરાબ લાગે કે કેવા વીડિયો બને એ એક કહેજો તો અમને ખબર પડે, બરાબર ને મામી? કે સારી કોમેડી કરીએ અમે કે કેવી કરીએ? બાકી અહીંયા મળીએ એવા ઉપર ન મળતા હો તમે પણ. હં?
આ એક પૂરો કરી લો,
ઈ આ મારું હે,
હે?
આ એક પૂરો કરી લો બે.
એક પૂરો કરવા દે કે નહીં થઈ જાય એક આવતા?
ઈ તો ભગવાનની ઈચ્છા. મારી ન ચાલતું, નકર હું તો અટાણે કાલે વઈ જાઉં. આજે આજ અટાણે એક કલાક નો રહું.
ના રે ના.
હા,
હા રુદ્ર,
હાલ તો મારું ને એ આત્મહત્યા કરીએ તો મરવું હોય તો મરીએ, નકર આ સોનાની જેમ જીવતા રહીએ કામ મરીએ. અડધી જિંદગી એમ કાઢીએ ને.
રુદ્રાજ ગરમ છે હો મામી.
થારમાં નથી બેહાડ્યો, થારમાં નો બેહાડ્યો ને ઓલા ભાઈ,
હે હા
બેહાડો થારમાં ઈ બેહાડો કીધું તું ને, નાનો પાડે તોય આપણે
થારમાં બેહવું તો
હાલે હો આશા ને હે
મારું હાલે હાલે. આપડે અમારે હલવું હોય ને અમારું હાલે હે. જાતે તું રોકો ખાલી એકલો કે
એને હાલે કે નહીં આશા?
હાલે હે ને. કીધું ને ઓલા ભાઈએ મૂકી જાવ તમને.
એ કે લેતો જાઉં કે હાલ થાર લેતો જાઉં.
હાલો એ કે લેતા જાવ.
મેં કીધું આ લેતી જાય આગળ અમારે મેં માતાજી નહીં ને આમ જાવું.
ના થાલ લઈને એમ નતું કીધું ભાઈ કે તો હું આવું.
જો
ઈ લેતો જાય, આપણે દર્શન કરાવવા લઈ આવે, થાર જ આવે.
હોટલ વાળો ભાઈ છે ને
મને મેં પૂછ્યું તું કે દર્શન કરવા લઈ જાવ તો કાલો બેસી જાવ.
એની પાસે થાર ગાડી છે. આશા કે હાલો મૂકી જાવ તો કે હાલો.
હાલ હાલે આપણું બધે રાતે હે ને અમે હલાવતા નતો, તારી હે ને ઈ રેવા જ દીજે.
હાલતી હલવું પણ હે ને હાલી ન શકતી બિચારી,
હલાવવું કઈ નથી મારે, ક્યાંય હલાવવું નથી,
શરીરમાં નબળાઈ છે ને એટલે હાલી ન શકતી.
હલાવવું મારે ક્યાંય નથી.
કેમ
આપણે કોઈનું હલાવવાનું જ ન હોય, હલાવવાનું ભગવાન બધાયનું હલવે.
આવો હાવ ના દમ ઉપર હોય.
બધાય પોતાના દમથી હોય, કોઈ કોઈના હલાવ.
અહીં મળ્યા એવા ઉપર ન મળતા.
અહીં મળી આવ્યા ઉપર ઈ મારો હે ગીત જ મારું હે.
આ તે ઉતાર્યું હતું.
હો ઉતાર્યું કોકે પણ ઈ ગીત જ મને એવું ગમે. એ તો હું ગાતી ખરી, ન ગાતી? હમણાં ગાતી હતી પૂછ.
હા મામી
ગામડામાં એક બે ફેર ગયા કઈ નથી ગાતી. અહીં મળી આવ્યા ઉપર ના મળતા. એમાંય મને માણા એમાં ઓલા ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો નાખ્યો ને એમાંય મને માણા કે એમ કેમ તમે કયો, એમ કેમ તમે કયો અહીં મળી આવ્યા પણ ભટકાઈ હોય તો કહીએ નહીં.
તાર
એને કેમ કેવું કે ભટકા અમને.
ભાડા બહુ હેવી હતું.
ઓકે ભાઈ
હે
આનું બે નું આખો દી એવું ચાલુ હોય, તમે માઇન્ડ ન
કહી દે ભાઈ,
2-3 કલાક માટે હમણાં લઈને બેહાય.
કરતા.
તમને કેવું લાગે ને એ કીધો બસ.
હા,
સાચી વાત ને?
પબ્લિક ઉપર પબ્લિક સારું થઈને તો આપણે કરીએ, બોલીએ એટલું બરોબર ને. રિયલમાં તો અમે એટલું નથી બોલતા, બટ આ તો
રિયલમાં તો અમે હમ આપા ફેર ચડાવે લુગડા
એ વાત ખોટી હે.
કાલે રાખે
જસ્ટ એવો વિડીયો માટે. અને ઇન્સ્ટાગ્રામમાં હું આવી રીતના જેમ કે હોય મારા ગીતું
મામી ખાજે હતું તું મામી ખાજે બા. આપ હે તો હમ હે, વરના ये दुनिया कम है। લવ you go. આપ હે તો હમ હે, વરના ये દુનિયા કમ હે. શું કેવું છે આશા તારું? હે
તું બોલ એટલું મને એવું બોલતા ન આવડે. હે હું મીઠી નથી, મેં તો પેલા જ કીધું હતું ને.
તો કરવી છે આ કારેલા જેવી છે.
હે પૂછે બોલો મોઢે કડવું હોય
મારે બે હારા છે, મારા માટે બે હારા છે.
હે
ના, આપણે બોલવાનું સાચું. બોલવામાં મને આવડે બોલતા, તમે કયો આવડે આના જેવું બોલતા.
ચાલો તો હવે આગળના વિડીયોમાં બન્યા રહેજો. નાસ્તો કરી લઈએ. જો વિડીયો લાગ્યો હોય કોમેન્ટ કરજો.
પડી ગયા હતા.
હવે જઈએ અમે અત્યારે ચામુંડમાના દર્શન કરવા. વાગ્યા અત્યારે 7:30, નાસ્તો પાણી થઈ ગયા અને હવે ચામુંડમાના દર્શન કરતા આવીએ.
જ્યાં જ્યાં એના ઓલા પડ્યા હતા ને એ બધી માતાજી નવા નવા સ્થાપન થયા. ત્યાં એના ઉજ્જૈનમાં જો કેટલી જગ્યાએ છે ત્યાં માતાજી હાલતા આવ્યા હતા.
એટલે અહીંયા ઉપર
હા,
એટલે હે ને ત્યાં માતાજી એટલે બંદૂક ચડાવની સમાધિ ઓલાની જોઈએ.
હાયલા જાય છે હવે ધીમે ધીમે મંદિરે દર્શન કરવા.
હલાય ને તો વાંધો નહીં,
હલાય હલાય
માતાજી આપી દે
હલાય ને આ સાથે હલાતું નહીં.
હલાય હલાય. એને કઈ વાંધો, એને પેલા બે દી તકલીફ થઈ હતી, મને છેલ્લા બે દી થઈ. ભગવાન આવે
ભગવાન તમને સસ્તી કરી દે.
લીંબુ સોડાના 5 રૂપિયા, લીંબુ શરબતના 10 રૂપિયા.
ભગવાન મંદિર જતા ને થોડીક સસ્તી તો પડે.
લીંબુ સોડા પીતા જાઓ, લીંબુ
આપણે તો કઈ થઈ ના નગારામ વધારે પડે એમ છે નહીં. ભગવાન ભોગવી દે.
બોલવામાં હું આવશે એ ખબર નથી પડતી. દર્શન નો
આશા ક્યાં વહી ગઈ? હું આશા ક્યાં ગઈ? કદાચ દેખાતી નથી. અરે
હા બોલો ભાઈ,
હા,
ટ્રાફિક એટલી બધી છે, ભીડ કે કોઈ વાત નહીં. સીમા આજે રવિવાર છે અને વેકેશન બે ભેગું થયું છે, એટલી બધી ટ્રાફિક છે. ચામુંડમાન મંદિરે ચોટીલા આવ્યા છે દર્શને, તો નીચે દર્શન થઈ જાય વેલા તો હારું. એટલી બધી ટ્રાફિક છે, ભીડ નો કોઈ પાર નથી, એટલી ભીડ છે.
હજે તો થાહે.
આજે તો સવારનું પહોંચે એટલે હો મામી.
વેકેશન હે ને.
હજી તો સવારમાં 7 જ વાગ્યા છે, 7 વાગ્યામાં આટલી ભીડ થઈ ગઈ છે.
હા, ભારી હાલ હો તમે વેકેશન તમારું ભારી જબરજસ્ત જાય કે નહીં?
હા, છેલ્લે છેલ્લે થોડીક તબિયત લઈ થઈ, નહીં તો
કઈ નહીં, હવે આજ તમે રેડી થઈ જાય.
આજ તો રેડી
બે પગી આવી ને ચાર પગી થોડી. જબ તક सूरज चाँद रहेगा जोशना मैडम हमारे साथ रहेगा।
का નામ રહે. મારે નેતામાં ફોર્મ ભરવું છે, બીજું કઈ નથી કરવું.
ये जब तक सूरज चाँद रहेगा जोशना मैडम हमारे साथ रहेगा, सही ने?
હા, હું તો રહી જ.
तो હાલો.
આપણું તો નક્કી જ કરેલું છે ને.
हाँ, छोड़ेंगे न हम तेरा साथ।
હા, એક ગીત ગાવાનું તને કીધું આપણે યુટ્યુબ ફેમિલી એ કાયમ એક કડી ગીત ગાવાની.
हाँ हाँ, छोड़ेंगे न हम तेरा साथ ओ साथी मर्दे जन। જો ઓલા ફેર ચડાવે મમ્મી ગીત બોલા તો આશા ફેર ચડાવે.
હું કઈ નથી ચડાવતી. મેં તો
હાલો તો હવે આગળ,
આશા એને બાઈક નહીં તો તારો દી નથી ઉગતો. જે આશા કાયમ બાંધેલી તો આશા દી નથી ઉગતો.
હાલો તો હવે, હાલો બસ,
હું બાંધું નહીં, પણ હે ને લપ કરે ને કેમ કાલે મામાનું મગજ કેમ છટકો તો હે.
હાલો તો હવે આગળના વિડીયોમાં બન્યા રહેજો. હું શું કરીએ આજે ખેલ એ તમને બતાવશું.
નીચેના મંદિરે આવી ગયા, ક્યાંય એટલી ભીડ છે. બારોબાર ઊભી અને ઝૂમ કરી અને લખું ચામુંડામાના દર્શન કરાવે છે. અંદર મોબાઈલ લઈ જવાની મનાય છે. અંદર ફોટોગ્રાફી નહીં
અંદર ગાડી અહીંયા
અંદર શૂટિંગની મનાઈ છે.
બધા કરી લ્યો દર્શન અને ભગવાન જલ્દી અમારી મનોકામના પૂર્ણ કરે બધાની.
ચામુંડામાં છે ને, ચામુંડામાં એમાં શક્તિનો જ અવતાર છે, સતીનો, શિવની શક્તિ. કંઠસ્થની અંદર જ્યારે દક્ષ રાજાએ યજ્ઞ કર્યો હતો ને ત્યારે એમાં હોમાઈ ગયા હતા, એ અપમાનિત થયેલા. પછી ભગવાન એનું સબ લઈ અને જ્યાં જ્યાં એની રક્તબિંદ પડી ને ત્યાં ત્યાં એક માતાજીનું શક્તિનું સ્થાન થયું અને એમાં એક ચોટીલા છે, વૈષ્ણવ દેવી છે, ચોટીલા છે. જ્યાં જ્યાં આરાસુરમાં, અંબાજીમાં છે, જ્યાં જ્યાં વૈષ્ણવ દેવી છે, બધા જે છે એ માતાજીના જ રૂપો છે. એટલે આપણે ભગવાનને કહીએ ને એક અનેક, તું એક હી અનેક હી, એમ માતાજી એક ને અનેક છે.
આપણે એટલા જ્ઞાની ભેગા ફરીએ પણ આપણે એટલું કઈ જ્ઞાન નથી.
હે?
હા, અમે એટલા જ્ઞાની ભેગા ફરીએ પણ અમને એટલું કઈ આ કોઈ વિશે
તો આપણે નસીબ વાળા કહેવાય કે આવા માણા ભેગા આપણે ફરીએ. આના તો આપણે ગંગાજીમાં જઈને પગ ધોવા.
તો એક બેન કહેતા હતા કે બેન
હા
ભવાની કે તું લઈ ગયો તો ને.
તમે કે જ્યાં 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 સ્થાને જાઓ ને કે ગાઈડ કે એડવાઇસ માહિતી આપતા હોય ને એમ તમે.
હા, હે
મેં કીધું એ તો વાત છે ને, બાકી દર્શન કરાવીથી કઈ થાય નહીં. આપણે જે સ્થાને જઈએ ને એની આપણે માહિતી હોવી જોઈએ કે અહીંયા ખરેખર આનો ઇતિહાસ શું છે. જુનાગઢ હું પ્રવાસમાં લઈને ગઈ હતી, આગળના વિડીયોમાં જોજો, એની અંદર મેં એનો આખો ઇતિહાસ કીધો હતો. તો આ ઇતિહાસ જે છે એ શું કામ આ સ્થળ છે, આપણે ખાલી સ્થળ જોવાથી કઈ ના થાય, એનો ઇતિહાસ તો આપણને ખબર જ હોવી જોઈએ ને, તો જ દર્શન કરવા જવાય. એ પેલા ઇતિહાસ જાણી જ લેવાય. મને ઘણી વખત કઈ ખબર ન હોય ને તો હું આગલે દિવસે એનું જોઈ જ લઉં કે ખરેખર આ ચોપડીની અંદર શું હતું આનું નોલેજ. બાકી તો આપણે બધા એ મને પેલા એ મારા ગુરુએ કીધું, હું તમને કહું, તમે કોઈ બીજાને કહેજો. અને આવું જ મારું કઈ તમને ગમતું હોય ભાષણ તો આવજો. સીતારામ, કમેન્ટ ચોક્કસ કરજો. બધાની યાદ શક્તિ હરખી ન હોય, બધા યાદ રાખે, હજી તે ભૂલી જાય. આ તો ત્યાં કીધું હોય ને એની સેકન્ડે ભૂલી જાય. આવજો.
બોલો સાહેબ.
ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા. પગથિયે એક માતાજીનું મંદિર છે, ત્યાં સુધી જઈ આવ્યા. ન્યાય માતાજીની ચુંદડી નારિયેળ ચડાવી દીધા. ભલું કરે માતાજી. આ વખતે ચડાણું નથી, જે દી એનો હુકમ થાય તે દી ચડાહે. થોડીક તબિયત લૂઝ હતી ને એટલે ન ચડાણું નથી. હિંમત તો કઈ રીતે હવારે અજીત જાતો હતો ને ત્યારે અજીત ચડી આવ્યો હવારમાં 5:30 વાગ્યા આરતી કરી આવ્યો. અમે ફરીથી પાછા માતાજી જયારે બોલાવશે, એનો હુકમ હશે ત્યારે ચોક્કસ હું દર્શન કરીશ. ઉપર પગથિયા અત્યારે માતાજીની માફી માંગી લીધી કે ચડાણું નહીં, રોકાણા તો ખરી, જેવી માતાજીની મરજી. ને હવે ક્યાં લખું લઈ જાય જોઈએ આગે આગે. તો આવજો બધાય, બહુ ભીડ છે આજે.
તો એમ થાય કે બીપી ના ઉમરા ના આવી જાય.
બહાર ગરમી એની ઉપડી છે, વરસાદનો માહોલ થઈ ગયો છે, એકદમ ગરમી થાય છે બધાય. મને એમ કે મને એકને જ થાય, આશા કે મને થાય, લખુને રગેડા ઉતરે છે. બહુ ભીડ છે. વેકેશન ખુલવાની તૈયારીમાં થોડું ઘણું છે, માણસ બધા હરી ફરી ગયા.
બહુ ટ્રાફિક છે હો.
આજ પાછો હોલિડે છે ને, રવિવાર, રવિવારને એટલે માણસને બધાને બધી ધર્મશાળા પેક છે. હાવ ઓયડી જેવડા ગોખલા જેવડો એક અમે નાનકડી ઓલી રાખી, બહુ મોટો.
કાલે કેમ કેટલા હેરાન કેટલા?
હા, હેરાનીમાં એટલા છે કે એક રૂમ જ ખાલી નહોતા, તોય 2000 રૂપિયા લીધા. એટલે આઘું થાય એટલે આપણે ફરજિયાત રોકાવું જ પડે. તો આવજો બધાય, સીતારામ.
અચ્છા કર.
થમ્સઅપ કઈ રહ્યા? હા, હું કે?